ગાઈસ, સરસ મજાની સવાર થઈ ગઈ છે અને જો જ્યુસનો આખો ગ્લાસ ભરાઈ ગયો છે. બાકી એટલો ત્રણસો રૂપિયા વાળો ગ્લાસ હોય ને તો એક જ આવે, એના વચ્ચે ત્રણ પીવી, પણ આજે ચારે પીધો અને જાતે બનાવીને પીધો, એટલો ફરક પડે. ઓલો બહારથી લાવવા પડે ને પૈસા દેવા પડે. જો આ રેડી થઈ ગયો છે મમ્મી જ્યુસ. પછી પાછું હા શું કહો ભાભી?
ઘરે મફત થાય એમ.
ઘરે મફત ન થાય પણ ઓલો માનસિક કેવું કે જ્યારે કાજુ બદામ દ્રાક્ષ જે લીધું હોય તે પૈસા દીધા હોય, બાકી હવે પડ્યું હોય એટલે ડાયરેક્ટ યુઝ કરવાનો હોય. પૈસા તો આમાંય લાગતા જ હોય પણ એટલા બધા ન લાગતા હોય ને.
એમ કરતા તો મોંઘો થાય અમુક.
ન થાય ત્રણસો
ન મોંઘો.
અહીંયા જો આ બન્યો, આવા આવા ત્રણ ગ્લાસ મોટા મોટા બન્યા ઘરે બન્યા ને એટલે.
રૂપિયાના થોડા કઈ કાજુ કોઈ ત્રણસો રૂપિયાનો નોટ બન્યો હોય ને એમ કાજુ બદામ ત્રણસો રૂપિયાના અંદર નોટ નહીં ખાવા હોય
ત્રણ ચાર
હવે ત્રણ ગ્લાસ હોય એટલે કેટલા લીટર દૂધ હોય?
ને એમ.
લીટર દૂધ હોય, સો રૂપિયાનું દૂધ હોય, અંજીર, બદામ, કાજુ એ બધું મિક્સ. તમે એટલું લેવા જાવ તો એટલું કે તપેલી ભરીને ખજૂર
ત્રણસો ઉપર વહી જાય.
હા તો
પલાય રાખે.
પણ એમાં એની સામે ક્વોન્ટિટી વધારે મળે ને પીવા.
એમ ત્રણસો બધા ધરો ધરો પીધો, પણ પીવાની મજા તો ઓલું જ આવે.
ઓલો હોય ઘરે ફાયદો થાય લે.
ત્રણસો ઈ ઈ ઓલું જીભને ભાવે, આ પેટને ભાવે, અલગ અલગ છે. અને અત્યારે નાસ્તામાં ચેવડો, ખાખરા અને ચા છે. મમ્મી થોડોક ચામાં ક્વોન્ટિટી થોડીક વધારજો. ભાઈ ભાભી પ્રાર્થના કરે છે. આજે સ્કૂલમાં મજા આવી? હું?
સ્માર્ટ વોચ લે આયા તો કપડા બદલે એવું હજાર રૂપિયા લેતો પૈસા ઉધારથી લેવા જાવ
હા તે પૈસા જ લાય. તને આપ્યા તી ક્યાં છે? કાલે હજાર રૂપિયા આપ્યા તી તો વાપરી નહીં ખાતે તો ઈ જ તે વાપર ને, બીજી શું કામ?
તો વાપસ નહીં થાય. એની ઘડિયાળ લઈ ગઈ, મીઠું દઈ દીધી. હજાર રૂપિયા દેવાના, હજાર
કેટલા રૂપિયા? તારી ઉંમર છે
એટલા ની આવે કરે
એટલા ની આવે, પણ આ હજાર રૂપિયા માંગવાની તારે
અત્યારે ચારસો ની આવે. મમ્મીને પૂછો કેટલા લેવી હતી.
મને એ કઈ ખબર નહીં. મને એટલી ખબર પડે કે કાલે આને હજાર રૂપિયા આપ્યા હતા. એ હજાર રૂપિયા તો હિસાબ આપ મને.
કોણે આપ્યા હજાર?
પપ્પા એને આપ્યા હતા
પ્રમદી હો, કાલે જ ઓલા જમીન લેવા આવ્યો તે.
કાલે જ તે. હા પણ હું મને શું છે?
પણ એ તેન મમ્મીએ કીધું દવાખાને કાલે લઈ ગયા હતા ને એટલે
હા હા તે પૈસા આપ્યા હતા ને, આજે પાછા હજાર માગે છે. એને સ્માર્ટ વોચ લેવી તો ગઈકાલે એને એ વસ્તુનું કેલ્સી લગાવે ને,
એ નહીં તો હું કામ આપ્યા પૈસા?
એ તો સ્માર્ટ વોચ લેવા આપ્યા હતા અને અત્યારે એને ઈ જ લેવી છે. એક વાર તાર મમ્મીને ફોન કરી હું કે છે ઈ પૈસા કોણે વાપરી નાખ્યા ઈ કે મને હજાર રૂપિયા વાપરા કોણે મને ઈ કે ને તું જવું છે ને રમવા? હે એ છે ને એને ઘડિયાળ લેવી છે. અમે હમણાં ઘડિયાળ લેવા જઈએ છીએ અને એ ઘડિયાળ લઈ લે ને પછી આવશે રમવા. ઓકે, જમી કાઢી નવરો થઈને આવશે. રેડી ને પ્લાન? હા ચાલો ફટાફટ કપ.
અને વેલું નાખી ઓલી આમ આમ ચીક્કો વાળી ઈ
ઈ નહીં સિક્કા વાળી તને લઈ દીધી અને ઈ તારી આની હેતાંશની જ હશે.
હું
તને એ સિક્કા વાળી ઘડિયાળ લઈ દીધી તેનું શું થયું?
મ્યુઝિક
પરમ દિવસે મેં લઈ દીધી હતી, યાદ કર, હવાર હવારમાં આપણે ખમણ લેવા ગયા ને તે મેં તને લઈ દીધી હતી એક ઘડિયાળ સિક્કા વાળી.
કર હા
ઈ ક્યાં છે?
આમ
ઈ તો હજી એને મમ્મીને બતાવી જ નથી.
બતાવીશ.
ટી શર્ટ કાઢી દો, કાઢી દો.
હા, કાઢી લ્યો. ઓકે, હવે એવું તો આવડે જ નહીં. હવે તું મર્દ માણસ છો, હવે કપડા કાઢતા તો આવડવું જોઈએ. મારે પછી આવું ઝીણું ઝીણું કામે કરવાનું તો દેશ આગળ કેમ આવશે? મારે કેટલી બધી ચિંતા હોય દેશ આગળ આવે, આપણે આગળ વધવી, એટલે આપણે બધા. હા, કાઢો, મહેનત કરો. ટી શર્ટ કાઢતા તો આવડવું જોઈએ ને.
મને આવડ્યું, મને આવડ્યું.
હે, તને આવડી ગયો?
કાઢી દો ને.
હા, પણ લે કાઢ દો. આ ભાઈ એવું કાન ભરાઈ ગયો બિચારાનો. લે, હા, એમ નીકળી ગયો ને હવે લે.
એમને બી આ ટી-શર્ટ આમ આમ રાખે,
હા, એમ
ટી-શર્ટ બે આમ હાથ રાખે, પછી ઉપર કરે હાથ.
ઈ ટી શર્ટ પોળું થઈ જાય પછી એક્સેલ સાઈઝ ડબલ એક્સેલ થઈ જાય.
પોળો થઈ જાય ને પછી હાથ ઉપર કરી લેવાય એટલે નીકળી જાય. કાને લઈને તારે
કાંઈ નહીં, વાંધો નહીં, એને હારે લઈ જાય ત્યાં આપણે ઘડિયાળ જ લેવા જવું ને. તો પેલા હું જમી લઉં કે પછી ઘડિયાળનું કામ પતાવવું છે?
પેલા
ભૂખા પેટે પછી મજા નહીં આવે ખરીદીમાં.
ના ના, પેલા કાકા, હું રેડી થઈ ગયો છું, હવે જઈએ.
હારો હાલો, ઘડિયાળ લઈ દઉં. આ જઈએ. શરમાતા શરમાતા હું બોલશો? જોરથી બોલ, આમ વ્યવસ્થિત.
ના.
બિલાડી જેવું થઈ જાય કે લેવાનું હોય ને, બાકી આમ સિંહ જેવો આટા મારતા હોય. કાલા ગેલા કરવા, ક્યાં ચૂપ રહેવાનું એને ઈ ખબર હોય, ક્યાં ઉગ્ર થવાનું ઈ એને ખબર હોય, ક્યાં ઢીલું મૂકવાનું, ક્યાં પોચું મૂકવાનું, ક્યાં ભાગી જવાનું. કાલે એને પપ્પા એને કીધું તો તારે પેંડા નથી ખાવાના, તો એને એક પેંડો લીધો. મેં ઈ સમય વળી મારે માગવાનો થયો, મેં માગ્યો તે મને એને અડધો પેંડો તરત આપીને ભાગી ગયો. બાકી પપ્પા બધું આપી દેત ને મને તો ના પડી હતી ને ખાવાની. એક છેલ્લો પેંડો હતો, ગઈકાલના વ્લોગ જેને જોયા એને ખબર હશે. હાલ બેસી જા, હાલો વી આવો તમે.
કાકા, હજી નવરાત્રી છે તો અત્યારથી કેમ ફટાકડા મળવા મળ્યા?
મળે હવે આ જમાનામાં શું કરું, બધાને કઈક કમાવાનો રસ્તો તો જોઈએ. ક્યાં જવાનું, ક્યાં કઈ દુકાનમાં લેવાનું છે?
અરે મામા,
કઈ?
આમાંથી
હાલો અંદર. વાહ ભાઈ વાહ. ભાઈ, છોકરાઓ માટે પ્રીમિયમ ઘડિયાળ બતાવો, સ્માર્ટ વોચ. રેડી?
આયા લઈ ગયો તો ઈ જ
ઈ જ જોઈ છે. કોને તો દોસ્તાને લઈને આવ્યો આજે.
હમ.
તને કીધું તું ને અંકલ ના લઈને તો જ મેળ આવે.
આજ બહુ રોયો એ કે સ્માર્ટ વોચ લઈ જ દ્યો.
કાલ તો લઈ ગયો તો ને?
એમાં મમ્મીએ કીધું કે દઈ દે.
કાલ એને મમ્મી ભાઈ લઈ દેવો.
મમ્મી
એવું છે
અરે એ તો હું કઉ છું, હજી કાલે જ લઈ જાય એને મમ્મી.
તો ઈ વોચ ક્યાં છે?
એ મમ્મીએ કીધું કે રિટર્ન દઈ દેવા.
હા, કઈ નહીં, સેમ તો એ રિપીટ નહીં આપી દો બીજી.
સેમ એવો જ લઈ તો આ.
જો ભાઈ, ઘડિયાળનું અનબોક્સિંગ કરી દીધું. મસ્ત.
કોની છે આ ઘડિયાળ? હે?
ઓલી જેવો પટ્ટો નથી, એવો પટ્ટો નથી.
હા, એ બીજો ને એવો જ
બે જાતના પટ્ટા છે, તારે જે જોઈ.
રેડી છે ને?
હા,
ઓકે, જોઈ લે
હાથ અડકવા નાખજો.
જોઈ લે પેલા, એમને પછી નાખ દો, ફેરવી દો.
ટાઈટ રેડી ને?
કાકાએ કશું બતાડ્યું.
બતાય.
મોંઘી.
ઓહો, એટલે તારે લેવી ત્યાં? હે,
કાલે જ લીધી તા.
સાઈડમાં કરતો કરતો સાઈડમાં જબરું છે એ.
કાલ બધું ચેક કર્યું હશે ઘરે જઈને, એમાં કરી હતી ને ચેક?
કાકા, તમને આ બેલ્ટ ગમ્યો?
મને બહુ ગમ્યો બટા. ઓલા પ્લેન કરતા સારો લાગે.
હજી પ્લેન અંદર નાખ્યો.
પ્લેન બે બેલ્ટ આવે, છોકરાઓ મજા આવી ગઈ.
પણ આ
લ્યો, રોવાના ફાયદા તો ઘણા. આપણી વખતે રોતા તો ધોકો આવતો, જો કે અમને મારતા નહીં મારા મમ્મી પપ્પા, પણ બાકી બધાને ઘણો મારતા ને સમજાઈ દેતા. અમારે તો એવો સવાલ આવ્યો નથી.
કાકા,
હા,
આ પોપ લઈ જાઓ.
પફ લઈ જવા છે તો ફટાકડા.
નહીં, ફટાકડા લઈ જાઓ.
રોજ એક વસ્તુ લેવાની, બરાબર? આજનું એક આવી ગયું, હવે પછી ટ્રેકિંગમાં આવી છે. એટલે એ બધું કાલે તું સ્કૂલે થી આવે ને મને ફોન કરજે, બરાબર? આમ તો આપણા સબસ્ક્રાઈબર મિત્રો હોય ને એની પાસેથી અમે કોઈ પણ વસ્તુ લેવાનું વધુ પ્રિફર કરીએ ને ત્યાં જતા હોઈએ છીએ.
કાકા, કાકા, બીજો જો આવો પટ્ટો આવ્યો.
શું બતાય?
આવો.
આ પ્લેન પટ્ટો છે ને, બે સારા લાગે તને.
હા, પણ આવો નો આનો પહેરવાનો
આનો આનો લુક પ્રીમિયમ છે ભાઈ.
આનો.
હા, તે યાર પૈસા આપ્યા છે, ચાર્જર સહિત બધું આવ્યું. હવે હવે હાલો જમવા આપી દો મને. હા, આજે બનાવ્યું છે મમ્મીએ
શું છે બા?
સરકારી શાક.
સરકારી શાક અને ભાત મારા માટે. બાકી બધા તો રોટલી ને બાકી બધા રોટલી ને બધું ખાધું હશે.
શું છે? હે, શું છે?
સરકારી શાક એટલે બહુ મસ્ત આવે. તું હાલ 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 જોવા તો હાલ, તને તને ભૂખ લાગશે.
કેવું કેવું?
તું હાલ તો તો લે સરકારી શાક કેવું આવે
હું કયો ને
લે તો બતાવ.
કેવું? રીંગણા બટેકાનું, રીંગણા બટેકા.
કે હેનું છે?
દેશી ખાઈ લે.
રીંગણા બટેકાનું છે, ઓળખી ગયો.
તો મને કે તારે વેચવાની હોય તો
હું બે સેવા એક તમે લઈ જાઓ.
એમ એ એકની મારે જરૂર છે એટલે મને એક આપી દે.
બે કિડની વેચતા નથી, એક જ
એક જ છે તો એક એક ઉપર પછી તું જીવી શકીશ? હાલો, આરામથી જીવી શકીશ.
આરામથી.
ભાવ બોલતા
વેચી છે.
આઈફોન લેવો, આઈફોન સેવન્ટીન રિલીઝ થયો છે ને એટલે હવે
હે ત્રણ લાખમાં તું કિડની વેચી દઈશ એટલે ફોન આવ્યો.
એક કરોડ આપો તો આઈફોન આવી જાય.
બસ એમ કાંઈક સીધી હાલ, જીવન કેટલું મોંઘું છે એમ તો તું વિચાર કર.
કિડની ઉપર થોડું છે, બે છે, એક તમે લઈ જાવ, એક હું રાખું.
પણ એ એક ઉપર તારી જિંદગી નહીં હરખી જાય, આગળનો વિચાર.
ના, એવું કાંઈ નહીં, એવું
તાર પાસે છે કિડની? આઈફોન છે પેલા?
નહીં.
કિડની છે
હા,
તો
તો આઈફોન લઈ લે.
નથી લેવો.
એમને કિડની વેચીને આઈફોન લેવો છે તારે?
કિડની રેવા દેવી, ડમી લેવી.
ઓય બાપરી, આ તો તાઈ.
મારે શું લેવું ખબર? રોબોટ.
હા, એટલે બધું કામ કર્યા.
માનસી, એ માનસી, તાર કિડની વેચવી?
નો આવે. ના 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 ના, અમાર જે ફોન છે ને એમાં રેડી છે.
તાર કિડની વેચવી છે? ઓલી ઓલી જાનવી કે કે
તાર પાસે બે આઈફોન આવશે. કઈ સાંજ થઈ ગઈ, સાત વાગી ગયા છે.
ફેફડા વેચી નાખી એટલે વધારે આવી જાય ને.
મને ચિંતનભાઈ જેવો પણ આઈફોન જોઈએ છે.
એમ પણ મારી પાસે આઈફોન છે, હું તને આપી દઉં.
તમારી પાસે એવો નથી જોતો મારે.
લે, તે મારે જોઈએ.
તમારી પાસે એક જ કેમેરા વાળો છે, મને ત્રણ કેમેરા વાળો જોઈએ છે. આપો, લાવો.
બહુ કરી એણે.
એ આ નશો જ એવો.
છે આ ફોનનો, લોકો કિડની વેચવા તૈયાર થઈ જાય.
ખાલી સાંભળો, ખાલી આઈફોન માં ફોટા ધારા આવે પણ મજા ન આવે પછી. ખાલી આજે છે ને ચિંતનભાઈ બ્લોગ ઉતારવા થી આઈફોન લીધો છે
બાકી હું હતો એન્ડ્રોઈડ વાળો માણસ, પણ સેફ ફોન બહુ આવે, આમાં ડેટા ચોરી ના થાય, આઈડી તમારું સેફ રહે, ઘણા બધા
નોકિયામાં.
મને હવે આ નાની ઠેલી આવી, હું હાલવા મળું.
ફીચર છે, એના પૈસા છે સિક્યુરિટીના. હાલો,
ખાલી અમને પીધી
શું થયું? અચ્છા, એનું બનાવતી હતી ક્યારનું તું? વાવ, સરસ.
પકડો લે.
તો એનો મતલબ એવો છે, રાત્રે આજે મારે બ્લેક કુર્તા પહેરવાના છે. આજે અમે રમઝટમાં જવાના છીએ. રમઝટ કઈ ખબર નથી, જવાના છે. નહીં નહીં, અંદર જ હશે. જો અવની કુર્તું બનાવે છે હેતાંશનો. અવની, તારે આઈફોન લેવો છે?
ના,
લઈ દઈ છે.
તમે બહુ કરી હવે આઈફોન.
તમે લઈ દો છો
પૈસાની પૈસા બાબતે કાંઈ તારે દેવાનું નથી.
તો
આને પૂછી લે, તને આઈફોન જોઈ ને કેટલા કેમેરા વાળો? હારામ હારો.
તારી એક કિડની કાઢી જાય પછી કેતી તને ખબર વગરની.
નહીં, કીધું નહીં આપો.
તો બે છે તાર પાસે, આ એમ કે છે
ના ના, મારે બે જોઈ છે.
કિડની કે આઈફોન?
કિડની.
આણે વિચાર કરી લીધો છે. ભાઈ, નવ દિવસના નોરતા છે, એમાં આજે જવાનું છે રમઝટમાં સોસાયટીમાં. અહીંયા તો આજે નોરતા નથી, આજે રજા રાખેલી છે. તો કાકી પેલા જય યોગેશ્વર. આજે છે ને એક ભાઈ આવ્યા હતા કુર્તી લેવા માટે એના વાઈફ સાથે, અને બધા આમ તારીફ કરતા હોય કે મને આ પાત્ર ગમે, આ પાત્ર ગમે. મને પેલી વખત રૂબરૂ કોઈક એવા વ્યક્તિ આવ્યા કે એણે એમ કીધું કે મને તમારી કાકી બહુ ગમે, તમારું નોલેજ એને બહુ ગમ્યું. રૂબરૂ પહેલા મને એવા કોઈક સબસ્ક્રાઈબર મળ્યા. દાદા જય યોગેશ્વર. હા
એક હેઠો છે એટલે
હા. તો બા, તમે તો કાંદા વગરના પૌવા બટેકા ખાધા ને, મજા આવી કે લીંબુ નીસવી નામ?
થોડુંક નાખ્યું ન
અત્યારે છે ને આપણે દેશમાં લીંબુ આવ્યા હશે, શું લાગે?
બહુ આવ્યા.
આવ્યા હશે ને, પડતા હશે નીચે, હડતા હશે.
જામફળ, લીંબુ ને સીતાફળ ત્રણે વાલા આવ્યા.
સીતાફળ બહુ આવ્યા છે.
સીતાફળ હશે અમારે.
હા.
એક ધક્કો ખાઈએ દે એમ, એક ધક્કો ખાઈએ બધું લઈએ.
હે ના ના, એ તો સાતસો રૂપિયા લઈ નો લો કિલો, ભાવ સસ્તા જ છે ને, એટલે વાંધો
તારો
ભાવ
નથી.
તારો બ્લોગ ઉતરી જાય.
સસ્તા છે અત્યારે, પચાસ ના કિલો છે.
હા, તો ઓલો દેશનો ધક્કો આમ થોડોક તો મોંઘો તો પડે, કેમ કે
મોંઘો જ પડે.
થોડોક નહીં, ચાર હજાર જવાનો ને ચાર હજાર, આઠ હજાર નો પડે.
પણ દાદા, તારા કાકા ને બહુ દેશમાં જવાનું મન જ્યુસ.
કાકા તો તમે આટો મારો.
કાકા જોવે.
એની જન્મભૂમિ છે ને.
ઈ પાકવા દેવાનું છે. આપણે જઈને જામફળ, સીતાફળ તોડી તોડીને ખાવાના છે.
હું તમને કહું શું થાય છે, સમજો કે
સીધા જઈને બ્રશ પછી કરવાનું, પેલા તોડી તોડીને ખાઈ લેવાનું.
બ્રશ એથી કરવા સીતાફળથી જમરૂખથી.
નહીં નહીં, સીતાફળમાં શું થાય ને કહું. સમજો કે કાચું સીતાફળ છે, રાત્રે ત્રણ વાગે પાક્યું તો રાતના રાતના ચાર વાગે હુડા ખાઈ જાય છે. એટલે પાકેલા સીતાફળ અમારે ઝાડ પર રહેતા નથી.
ફ્રીજમાંથી પૂરા ખાઈ જાય છે.
ફ્રીજ.
તો Surat કોક જવું પડશે ખાવા હાટુ.
નથી થતું.
નાના હુડા છે, મોટા હુડા ઈ
નહીં, ત્યાં થાય છે એવું. હવે સીતાફળ હાચા હોય ને તો એના ઉપર જબલા પહેરાવા પડે તો પાયકા પછી ઝાડ ઉપર રહે, બાકી ને રહેતા નથી. આપણે ખાવા હોય તો જબલા પહેરાવાના, પક્ષીઓ માટે ઓપન હોય. અને એવી સિચ્યુએશન ત્યાં થઈ જાય, જમરૂખ તમને મળી જાય કેમ કે અતિશય હોય.
ઈ કેવું સારું હુડાને સારું ફળ હોય ને ઈ જ ખાય હો.
હા, બાકી તો
મસ્ત હોય, તાજું મસ્ત હોય ને ઈ જ ખાય, ચોખ્ખું ફળ.
એને તે ઓલું દૂધ વાળો ખાય, જીભ પૂરી થઈ જતી હોય એટલે ન ખાતા હોય. હવે મોંઘેરા મહેમાનો આવ્યો છે, એને મળી લેવી. જય યોગેશ્વર. સાંજે ઓલું પહેરવાનું છે ને ચોલી, કમ્પ્લીટ બધું રેડી ને? અત્યારે છે ને મારા ભાભી હમણાં ટૂંક સમયમાં આવશે અહીંયા, તો એના વાળ જોજે. ઓકે, તારે નોટિસ કરવાનું છે. ઈ હું હાથના છે.
હા, સપના પહેરવાની સર.
અચ્છા, હા, આજે કંઈક છે ને black and white, black black theme છે, વ્હાઈટ એની બ્લેક
બ્લેક ડે.
એટલે એનું છે. કાકી બનાવ્યા ને? હા, કાકીને આવું બધું બહુ આવડે. જો ધ્યાનમાં આવી જાય. હજી એક બહુ જોરદાર કોમેન્ટ આવેલી છે, પણ એ કોમેન્ટની ચર્ચા કા ભાઈના બ્લોગમાં થશે કા જનકના બ્લોગમાં થશે, એટલે એ કોમેન્ટની ન્યા થાય. એમાં બહુ મસ્ત કોમેડી બ્લોગ બનવાનો છે, એ કોમેન્ટ ઉપર જ ચર્ચા જાજી હાલવાની છે એવું મને લાગે છે. કાંઈ નહીં, તો ભાખરીને એવું બની ગયું, આપણે બેસી જઈએ. ભાખરી કોના માટે બનાવી?
જુહિલભાઈ માટે.
તો ઈ આવું પૌવા બટેકા નહીં ખાય?
ખાશે, એક ટાઈમ ખાય. બપોરે ખમણ ખવાઈ ગયા એટલે અત્યારે પૌવા નહીં ખાય.
અચ્છા, એવું છે. ચાલો કાંઈ નહીં, હવે બધા હમણાં થાય અને પછી અનેરી બનેરી આવે તે વ્લોગ ઉતારશું.
ઉડાઈ દીધી અનેરીને, હમણાં ગઈ હતી.
એવું છે, કાંઈ નહીં.
એને જ લઈ જવાનું.
હવે અનેરીના મમ્મી આવે ને પછી જોઈન્ટ થાવ. કાકીએ મસ્ત ગરબો લીધો, આ કલર કરે બનાવ્યો છે.
હા, બનાવ્યો.
એવું છે. મારા પપ્પા આ ટાઈપ લેવા પણ તૈયાર લેવા અને સાઈઝ મોટી છે. કાકી, આ ગરબામાં થોડીક ભૂલ છે, આમાં કંઈક અમુક કાણા હોવા જોઈએ છે નહીં નક્ષત્ર પ્રમાણે.
છે અંદર ઘઉં છે.
ઘઉં નહીં, કાણા. ભાઈ જયદીપભાઈ, ગરબામાં કેટલા કાણા હોવા જોઈએ?
સમયનો ઉપયોગ નવ નવ ની ત્રણ લાઈન હોય, સત્યાવીસ
આ રાધડી આવી ગઈ.
જો કેતો તો જે હેડ તો હા, જો પાછળ વી આ જો
અય હાલો, આમ મોઢું નથી કરવું, પછી તૈયાર થવું હોય તમારે વાર લાગે.
જમી લઈએ. અત્યારે છે ને પૌવા બટેકા હતા જે અમે ખાતા જ હતા. હું સપના એક થાળીમાં. હા, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
હા, ત્યાં જો આ જે અહીંયા દનૈયું બંધાવ્યું ને એમાંથી પાવભાજી આવી ગઈ. જનકે બાકી છે, એને મજા આવી જાય. તારે બે આઈટમ ખાવા મળશે, તું મોડો છે ને એમાં પાવભાજી આવી દનૈયામાંથી.
હા, વિચાર કે તને પૌવા બટેકા ભાજી, આ જોયેલ માટે ભાખરી હતી અને થોડાક ઓલા પૌવા ખાધા.
કેટલી વસ્તુ બનાવી આમ તો જો.
હા, મજા આવી જશે. હાલ આવી જા.
ચાલો.
ઈ સમય આવી ગયો છે કે જે અમે ગરબાના કુર્તાના સિલેક્શન માટે ગયા હતા, નવા સિલેક્શન નવા લેવા કુર્તા ગયા હતા, ત્યારે જે આ કુર્તા મેં બતાવ્યા નહોતા, પણ પહેલું કુર્તું રિવીલ કરવાનો સમય આવી ગયો છે. હાથમાં જો આવી રીતના કોળી ને એવું બધું છે, કલરે કલરની કોળી છે, જાળી છે, રૂસડા છે, મસ્ત છે. હું આખો લુક બતાવું છું, ભાઈનો લુક બતાવી દો એટલે તમને આઈડિયા આવી જાય. ભાઈ ઊભો થઈ જા, મસ્ત. હા, જો અમારો પહેલા કુર્તા જે છે ને ઈ આ આ કુર્તા અમે લીધા હતા. હા,
આભાર બધાનો સબસ્ક્રાઇબ કરવા માટે. રેડી ને?
જો આવી રીતના આખો વર્ક આવે, બહુ જોરદાર કુર્તા છે. હેતાંશને મેં કીધું તો રોજ એક વસ્તુ લેવાની, તો આજે એને સ્માર્ટ વોચ લીધી, એની હારે હારે પણ ફટાકડા લઈ આવ્યો.
કેટલા વાપર્યા?
હું ઈ તો હા,
કેટલા વાપર્યા? છસો રૂપિયા ઘડિયાળ, બસો ના ફટાકડા અને વીસ રૂપિયા વેફર.
ફટાકડા ફટાકડા.
તો ના નત પડી, કાલે લઈ દે એમ મેં નહોતું કીધું, તો એ જો એને ફટાકડા લીધા અને આ વખતે પાછા લસણિયા લીધા છે.
નહીં.
પંદરસો રૂપિયા કુર્તા.
અચ્છા હા, એક બીજું એવું થયું, પંદરસો રૂપિયાના કુર્તા, એટલે હેતાંશના કુર્તા લાવ્યા નહીં, ઈ સારું થયું લાવ્યા ઈ, પણ મેન અત્યારે આમ દુઃખ થયું કે પંદરસો પાણીમાં ન જાય તો સારું. અત્યારે અમે બધા અત્યારે જઈએ છે રમઝટમાં અને હેતાંશે આવા ના પાડી દીધી, નહીં મારે રમઝટમાં આવવું નથી, મારે અહીંયા સોસાયટીમાં ગરબા લેવા છે. અમે રેવીને એને સોસાયટી કહેવાય, આમાં બધા ઘર એ ખરખા હોય અને એમ થાય એટલે એ. બાકી સોસાયટીના શબ્દોના અર્થ બીજા ઘણા હોય, સોસાયટી ઘણા એક ગ્રુપ જૂથ હોય ને એને સોસાયટી કહેવાય. હેતાંશ તારે કેમ નથી આવવું? એમ થોડું હાલે. તારે હાટું કુર્તા લીધા પ્લસ કે પાછા એને સીવીને એક્સ્ટ્રા બનાવ્યા, ઓર્ડિનરી મસ્ત વસ્તુ કરીને બનાવ્યા. તો હવે એને આવું નથી, પાછું અમે બ્લેક બ્લેક કોન્સેપ્ટમાં જ એના કુર્તું તૈયાર કર્યું. કાંઈ નહીં, એ મજા કરશે. બાકી અમારે ત્યાંથી રમઝાનમાં વહેલું આવવું પડે. કાંઈ નથી, કાકા ઘરે પહોંચી ગયા છે, બધા રેડી થઈ ગયા છે અહીંયાથી.
નો ઉઘડે.
શું થયું?
કોડી નીકળી ગઈ.
લ્યો આમાં તો
આ નીચેનું ક્યાં લઈએ?
હજી તો ગયા પેલા
આ શું છે તે નીચેનું? ઠેક ઓલા સ્ટીલ ના આવે એની ઉપર કાપડ ચડાવ્યું છે. વાંધો.
હાથે બનાવેલા છે, એને બનાવ્યા.
ના ના, એ ચોંટાડવાનું આવે બી સાત હજાર. રસ્તામાં બહુ ટ્રાફિક હતું, માંડ બહાર નીકળ્યા ટ્રાફિકમાંથી. મોડું થઈ જશે પણ ટાઈમે પોગી જ આવું, મજા જ આવશે.
મજા આવશે, લાગશે.
ત્યાં પોગશું એટલે પછી લાગશે વાર પણ આવશે મજા. ત્યાં પોગશું પછી પાછું મમ્મીને પાછું રિટર્ન આવવા થાય, એટલે મમ્મી ત્યાં અડશે અને પાછું હા અમારે હા પછી કાકાએ કીધું છે કે અગિયાર વાગે કે પાછું રિટર્ન.
દર્શન એક રાઉન્ડ લે, બે ફોટા પાડશે, ત્યાં ટાઈમ અપ થઈ જાય.
હવે હું એમ વિચારું છું કે સાડા દસ થયા છે, અહીંથી પાછા વળી જાય ને તો અગિયાર વાગે ઈ ઘરે પોગી જાય.
જો ટ્રાફિક છે ને બાજુમાં એમ્બ્યુલન્સ હલવાનું છે. જો આ ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ છે. ગાઈઝ, આ નોરતા જો કેવા મોટા પાયે મસ્ત આયોજન કરેલું છે. ગાડી વાળા ભાઈ નડે છે, પણ જો તમે ટ્રાફિકમાં ભલે રહ્યા, પણ જો મસ્ત આયોજન છે. મિત્રો, અત્યારે રાતના અગિયાર વાગ્યા, અમે ટ્રાફિકમાંથી નીકળ્યા અને અત્યારે નોરતા સુધી પહોંચ્યા. હજી તો ભાઈ ને જનક મોટી ગાડી પાર્કિંગ કરવા માટે ગયા છે, એ આવે પછી અંદર એન્ટ્રી લેશું. અને મેન શું હતું કે અગિયાર વાગે અમીને રિટર્ન થઈ જવાનું હતું અને એને એન્ટ્રી નથી લીધી. હગાઈ થઈ છે ને એટલે અગિયાર વાગે રિટર્ન કરી આ મૂકી આવવાની હોય આમ છોકરીને ઘરે ભેગી. રાતના અગિયાર વાગે હજી બધા એન્ટ્રી જ લે છે. બોલો, બધા ટ્રાફિકમાં ફસાયેલા. જો બધી બાજુ છે ને પાછળ સુધી ટ્રાફિક.
ટ્રાફિક છે. કયું ગ્રુપ છે?
હે, આપણું પીળું વીઆઈપી એ એન્ટ્રી કરાવે ને એ ભાઈ ઓળખે છે. જો કે આ અમે શું કહેવાય, આ નહીં, જિંદગીમાં પહેલી વખત આમ તો રમઝટમાં બહુ ઓછા જાય, કેમ કે ફાવતા ન હોય ને દોઢિયા, એટલે પણ પહેલી વખત ટિકિટ લઈને આવ્યા છે.
હે, રેલિંગ રેલિંગ માંથી પાસ થઈ ગયા.
ગેટ જોરદાર બનાવ્યો છે. આ બધું કેન્ટીન એરિયા છે, હું તમને ગેટ બતાવું. જો ભાઈ, લોકો જોરદાર બનાવી નાખે કે આ સ્પેશિયલ નોરતા માટે.
ફોટોશૂટ, ગ્રુપ ફોટોશૂટ. આમાં લગનમાં આવો ખર્ચ આવો નથી થતો, સાચી વાત.
આવો નથી થતો, નથી થતો લગન લગનમાં આવા.
એને લગનમાં કેવો ખર્ચો કરે?
લગ્નમાં પર્સનલ દેવાનો, આમાં કામ દેવાનું.
ગામ.
આ છે ને બિઝનેસ છે, એટલે આમાં ખર્ચો કરે એટલે એને ફળે છે.
હા, સાચી વાત છે, એક બિઝનેસ માટે. સપના રેડી કમ્પ્લીટ?
લેવો છે અહીંથી જોઈને ઉભો રે.
ફોટા પાડીએ. ચાલો, આ પાછળના ગેટ આરે હું
વિચાર કરો ગાઈસ, અમે અગિયાર ને આઠે ગરબા એન્ટ્રી કરવી છે.
હજી અને હજી આ ફોટોગ્રાફી સેક્શન પતશે નહીં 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 તો અડધી કલાક પછી અમે અંદર એન્ટ્રી લેવો, કેમ કે આ લોકેશન હારા છે એટલે ફોટામાં વાર લાગશે. ટૂંકમાં અમારે ગરબા નહીં લેવાય, બાકી બધું થાય ફોટોગ્રાફી. એટલું બધું ટ્રાફિક છે ને આમાં ફોટા પડે જ નહીં.
ફોટા હું આમ હાલો એ કેમ એમ થાય છે? ફોટા ક્યાંથી પડે? દસ ફોટે એક ફોટો સારો પડે, ગાતા હોય એટલે વાંધો ન આવે.
ગાય હોય તોય તે ગાય, અમે અહીંયા એન્ટ્રીમાં છે તો અહીંયા સોંગ ના અવાજ નથી આવતા. અમારે કેટલું આઘું જવાનું છે એ અમને નથી ખબર. બાકી અહીંયા ઓલા ગાતા હોય ને ડીજે નો અવાજ તો આવવો જોઈએ ને, નથી આવતો.
આ ભાઈ તમે અંદર જઈને આવ્યા?
યોગી ચોક વાળા.
હા, જો આ ઓળખી ગયા. કેમ છો? સરસ સરસ.
હવે છે ને સાંજ પડી ગઈ છે અને હવે એક્ઝિટ થઈએ, કેમ કે પછી અમીને મૂકવાનું છે. સાંજ તો જો કે ક્યારની પડી ગઈ છે.
રાતના સાડા બાર વાગી ગયા છે.
અમારી બાકીની અમે વીસ જણા આવ્યા હતા, પણ બાકી બધા રમે છે હજી. અમારું ફેમિલી નીકળી જાય છે.
અમે નીકળ્યા ને તઈ ઓલું ગીત હાલતું હતું ન્યા કે કાળો ભમર વિસુડો હંબો હંબો વિસુડો. હવે મારે છે ને અઠવાડિયું હાલ છે મને.
અહીં ચિંતનભાઈ બધા આમ ડુમસની ગાડીઓ લઈને આવે છે,
હા હા તે આવે શું કરે બિચારા. ગાઈઝ હજી અમે, તમે માનશો નહીં, અમે એક્ઝિટ થતા હતા અને અમને એન્ટ્રી થતા હતા બધા.
તો એ બધા એન્ટર થતા.
અને ભાગ્યા છે કેટલા એ બતાવી દે.
અને ઓલો સેલિબ્રિટી એટલે કોઈક પોલીસ વાળા કે કોઈક મોટા સાહેબ હતા અત્યારે આવતા હતા.
હા, કોક સાહેબ હતા એ અત્યારે આવ્યા.
તમે વિચાર કરો, રાતના એક વાગે સેલિબ્રિટી અંદર એન્ટ્રી લેતા હતા.
પણ એની ડ્યુટી પૂરી થઈ હોય અત્યારે.
એને ડ્યુટી હા તોય તે એનો આગ્રહ કેટલો હશે લોકોનો કે આવો તમને ભલે એક વાગ્યા. અરે આખી રાત ચાલતો હશે આ. એની સિવાય કેટલા બધા લોકો હજી અંદર જ જાય છે, અંદર જ જાય છે.
સવારે ચાર વાગ્યા સુધી તો કન્ફર્મ જ છે ચાલુ છે, પછી એનાથી આગળ ચાલુ હોય તો ખબર નહીં.
અને જબરો માહોલ હો આ બધો. આપણે તો આમ પહેલી વાર જોયું, કેમ કે અમે એટલું બધું અમે રાતના રાજા નથી ટૂંકમાં.
આપણે કોઈ નહીં.
અમે અમે રાત્રે બહાર ના હોઈએ ક્યારે, અમે ઘરે પહોંચી હોઈ જાય.
આમ બાર વાગે કે આપણે હક ન થાય ઘરે જવું. અગિયાર વાગે ક્યાં આમ થાય એમ થાય, હાલો જાય.
હા એમ થઈ જાય. હા
અને બાર સવા બાર સાડા બાર જાય ને તો બહુ મોડું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું એમ થાય.
અત્યારે અમે એક વાગે નીકળી ગયા. અમે વહેલા, અમને એમ હતું કે અમે અહીંયા નવ વાગે નીકળીએ ને એટલે અહીંયા દસેક વાગે પહોંચી જશું, દસ થી બાર રમીને નીકળી જશું. પણ આ મોડું થઈ ગયું. પણ લોકો આવતા હતા, અમને થોડાક ઘણા સેલિબ્રિટી અમને મળ્યા, ઇન્ફ્લુએન્સર ઘણા મળ્યા, પણ થોડોક ટ્રાફિક એવું બધું એન્ટ્રીમાં મળ્યા તો વિડીયામાં ન આવ્યા, એને તમે ઓળખતા જશો. કઈ નહીં, હવે કાંઈક એવો પ્લાન છે કે હોલ્ટ કરીએ કે ઠંડુ પીએ, કોકો પીવી, પછી ઓલું જાંબુન શોટ પીવી, એમાં ઉપર મીઠું નાખીએ, બભડાઈએ. અને પ્લાનિંગ એવો છે કે આ જો આવા અલગ અલગ સરસ કાફે આવે ને તો કાફેમાં જઈએ એટલે ભૂખા બહાર આવીએ.
કેમ ભૂખ્યા બાર?
કાફેમાં તો આપણે હું એક એક વસ્તુ કંઈક પીવી એમ દબાવી ન ખાય એકવી.
ઢોસા ખુલ્લા હોય, ઢોસા ખાઈ લેજો.
અહીં એવું કરવી, હાલો ઢોસા ખાવા.
નો કોઈ નો ખુલ્લો નો ખાઉદરા ગલીમાં જવું પડે ઓલામાં.
કોઈ ન ખોલો હા, ની સીધે સીધી જ આવે અહીંયાથી
ક્યાં ન્યા?
આપણે ઓલું જો ને ચોવીસ કલાક ઓપન કારગિલ ચોક ક્યાં આવ્યો?
કારગિલ ચોક, આથી સીધો જવાનું.
ચોવીસ કલાક છે.
હા.
એટલે અહીંયા હો, આ આ કારગિલ ચોક અહીંયા એક આવે.
ઓકે, હા હા હા, સિટી વાળું કારગિલ ચોક. હા હા, બસ ન્યા જ ઓલો લેક્યુ ગાર્ડન પાસે.
હા સીધું, હા હા, ત્યાં બધા જો અહીંયા સ્પીડ આવે. આ સુરતમાં આવું આવી ગયું, તમે ગાડીની સ્પીડ આવે પિસ્તાલીસ ની જો ઈ ભાઈ નો મેમો આવે. ગાઈસ રાતના ગમે એટલા વાગે આ સિટીમાં જો રાતના દોઢ વાગ્યા પણ બધી વસ્તુ મળી જાય.
અહીંયા
મેં ઢોસા મંગાવ્યા હતા તો જો ઢોસા આવી ગયા, ઢોસા પેપર એક પેપર એક્સ્ટ્રા હતો, બરાબર. હા, બાકી જો બધી બાજુ લોકો ભરચક ખાય છે ને મોજ કરે છે અલગ અલગ વસ્તુ.
હવે ઠંડુ પીવા માટે આવ્યા છે, ઓલું બધું ઘણું પી લીધું ને ખાઈ લીધું.
અહીંયા બોલો, આ લોકો અહીંયા પુસ્તકો રાખ્યા છે. હા હા, એ જો પુસ્તકો રાખ્યા છે વાંચવા માટે. અત્યારે ઠંડામાં લીધું છે, અલગ અલગ વસ્તુ છે. આ એક નવી ટ્રાય મારી છે આ વખતે. ઓલા પેંડા લેવા છે? પેંડા
પેંડા તારે ટ્રાય કરવા હોય, ચાખવા હોય તો લઈ
હે અઢીસો લઈ આવું?
સીતાફળ.
ઈ સીતા
આમ તો રેવા દે ને, બધા હેતાય છે ઉધરસ ખાય છે, મમ્મી ઉધરસ ખાય છે ને તુંય ખાશો, બે દી રેવા દે.
ઓકે
સીતાફળ આવું છે
એ ઓલું સીતાફળ નો છે.
પણ આખી
આઈસ્ક્રીમ
હે
આખું સીતાફળ બાસુંદી,
આખો નથી ને
આખું સીતાફળ.
નહીં, સીતાફળ આઈસ્ક્રીમ છે નહીં, એ તો આઈસ્ક્રીમ છે, બાસુંદી નથી.
મારા હાથે મંગાવી.
બાસુંદી તો અમે ખાઈને આવ્યા. મારા બાજુમાં દેખાય ને માર્કેટ છે, સુરતમાં ટેક્સટાઇલ માર્કેટ કહેવાય. અમારી શરૂઆત અહીંયાથી હતી. એમાં હું બતાવું, એટલે બિલ્ડિંગ બતાવું.
સુપર ટેક્સ જો આવી ગયું.
હા, આવી ગઈ માય તે અને પછી આવશે. ત્યાંથી અમારો માધવ ટેક્સટાઇલ નું બીજું સોપાન શરૂ થયું હતું.
હા, આવી.
પેલું પછી ક્યારેક બતાવી. આ ઝાડવું કેમ વહી ગઈ? જો આ ઝાડવાની પાછળ છે ને જે બિલ્ડિંગ દેખાય ને એ બહુ વ્યવસ્થિત તમને નહીં દેખાતું હોય, કેમ કે ફોક્સી બંધ છે.
બોક્સ બંધ છે ને એટલે.
અને જ્યારે બહુ ક્યાં માલ પડે.
જો આમાંથી માલ પડે જો. હા જો કાકરા ઉડે.
ઓકે, કાકરા હશે, પૈસા પૈસા હોય તો કીજો. માલ હે તો મોહબ્બત હે. એમાં એવું છે
ચાલુ જ છે હો, માલ ભરાયનો છે.
હા એ છે ને જો ઉપર ગોળ ગોળ ફરે જો, એ એ ઝાઝુ આવ્યું જો.
અત્યારે રાત્રે કન્સ્ટ્રક્શન નું કામ શરૂ હોય ને ઈ ક્યાં જાય છે, ક્યાં આમને ખાલી ફેટા કરતો હોય ને.
એ ફરવાનો તો ચાલુ જ હોય પણ આ બાજુ નીકળે છે બહાર.
ટૂંકમાં અહીંયાથી શરૂઆત થઈ હતી, મજા આવતી, ઘણો સમય અહીંયા કાઢ્યો. પણ માર્કેટમાં અમને પછી જગ્યા નાની પડી હતી, એટલે પછી આપણે આવ્યા મહાવીર સોસાયટીમાં. ત્યાં અગિયાર નંબરથી ત્યાં બાર નંબરથી શરૂ કર્યું હતું. અને આજે તમે આવજો વિઝિટ લેવા એટલે આઈડિયા આવી જાય. ભાઈ ઘણા પૈસાવાળા લોકોને અથવા મોટા લોકોને તમે ચાલુ ગાડી આવું બધું ઠંડુ પીતા અથવા રસ્તા ઉપર હાલતા હોય અને આવું બધું પીતા જતા અને હાલતા જતા હોય એવું જોયું હોય. પેલા નાનો હતો ને તે વિચારતો, ભાઈ આવું શું કરવાનું, શાંતિથી એક જગ્યાએ જઈને પી ન લેવાય કે જ્યાંથી લેવી ત્યાં પી લેવાય, એવું હું બહાર લઈ જાઉં ચાલુ ગાડીએ પીવું. જ્યાંથી લીધો હોય ને ટાઈમ આપવાનો હોય, મજા કરવાની હોય, એન્જોય કરવાની હોય. બસ ધીમે ધીમે અત્યારે હવે સમજાઈ ગયું કે ટાઈમ ન હોય. જેમ જેમ તમારે આગળ વધતા જાવ ને એમ તમારા પાસે ટાઈમ ઘટતો હોય, એટલે આ ચાલુ રસ્તામાં પીવાનો સમય બચી જાય. એટલે ઘણા લોકોને મેં એવું જોયેલું છે, ટિફિન બિફિન બધું ફોર વ્હીલમાં ખાતા હોય મોટા લોકો, એમાં રાજનેતાઓ તો ખાસ ચાલુ ફોર વ્હીલે બધું જતા હોય ને તે ખાઈ લે. હવે બહુ મોડું થઈ ગયું છે, હું હોઈ જાઉં ઘરે જઈને. અહીંયા પછી હોવાય નહીં ને, હવે આ ખૂટતો નથી એટલે હવે આ વેસ્ટ જ હશે. ભાઈ માનવ મંદિર શું છે ડિટેલમાં જાણવું હોય તો, ને અંશુ ગુપ્તા સાથે અમારી મુલાકાત થઈ હતી. બહુ બધા મિલિયનોમાં અંશુ ગુપ્તાના વિડીયો ગયેલા છે. બહુ મસ્ત સાવરકુંડલામાં આશ્રમ છે, તમારે ત્યાં જવાનો મોકો ના મળ્યો હોય તો અત્યારે બ્લોગ સજેસ્ટ કરું છું. સાવરકુંડલાનો મસ્ત આશ્રમ છે, જોતા આવજો માનવ મંદિર. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જાય છે. સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ, જય યોગેશ.